પોરબંદર ખાતે આવેલ ડ્રીમ વર્લ્ડ પ્રી સ્કૂલમાં સાયન્સ મેથ્સ એન્ડ એન્વાયરમેન્ટનું એક્ઝિબિશન યોજાયું પોરબંદર ખાતે આવેલ ડ્રીમ વર્લ્ડ પ્રી સ્કૂલમાં સાયન્સ મેથ્સ એન્ડ એન્વાયરમેન્ટનું એક એક્ઝિબિશન રાખવામાં આવેલ હતું જે અંતર્ગત બાળકોએ તેમના પેરેન્ટ્સ સાથે મળીને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી હતી આ એક્ઝિબિશનની ખાસિયત એ હતી કે જે બાળકોને સ્કૂલિંગમાં કરાવવામાં આવતા વિષયો સિવાયના કોઈ પ્રોજેક્ટ બનાવવાનો હતો અને માત્ર પ્રોજેક્ટ બનાવવા પૂરતું જ સીમિત નહોતું પરંતુ આખા પ્રોજેક્ટ બાળક દ્વારા વર્ણન પણ કરવામાં આવેલ હતો બાળકો અને વાલીઓએ ખૂબ ઉત્સાહ સાથે એમાં ભાગ લીધો હતો અને તેમનો ઉત્સાહ વધારવા શાળાના સંચાલક હિરલબેન લાખાણી તથા રાહુલભાઈ લાખાણીએ બાળકોને પ્રોત્સાહન મળે લીડરશીપ ક્વોલિટી ડેવલપ થાય અને સ્ટેજ ફિયર દૂર થાય અને કોન્ફિડન્સ વધે તે માટે આખા પ્રોજેક્ટને સુંદર ચિત્ર આપી એક્ઝિબિશનનું આયોજન કરેલ હતું જેમાં પોરબંદરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વાલીઓ અને બાળકોએ આ ઇવેન્ટમાં હાજરી આપેલ હતી સેવ પોરબંદર સિંહના સભ્યો ખાસ જોડાયેલા અને પર્યાવરણના પ્રોજેક્ટ જોઈ ખૂબ જ ખુશ થયા હતા સેવ પોરબંદર સિંહ તરફથી અનામ સાગર કેયુર જોશી ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી જયેશ ગોરેસરા યશ ગોહેલ વગેરેએ રૂબરૂ મુલાકાત લીધેલ હતી હું હિરલ લાખવાણી ડુંગર હાઈસ્કૂલ ચલાવું છું અમારે ત્યાં આજરોજ એક્ઝિબિશન હતું આ એક્ઝિબિશનની ખાસિયત હતી કે જે આઉટ ઓફ સિલેબસ છે તે બાળકોને ઇન્વાયરમેન્ટમાં એક્સપ્લેન કરવાનું હતું પ્રોજેક્ટ થ્રુ અને બધા ક્લાસને અલગ અલગ સબ્જેક્ટ આપેલા હતા જેમ કે ઇંગ્લિશ મેથ્સ અને ઇન્વાયરમેન્ટ જેવા તો ઇન્વાયરમેન્ટમાં બહુ સરસ રીતે બધા બાળકોએ પ્રોજેક્ટ સરસ રેડી કરેલા હતા જેમાં સેવ પોરબંદર ની ટીમને અમે ઇન્વાઈટ કરેલા હતા બધા જ ટીમના બધા જ મેમ્બરો અહીં આવેલા હતા અને આ કાર્યને આ એક્ઝિબિશનને સરસ રીતે બિરદાવેલ હતો તેમણે અને આ પ્રવૃત્તિ જોઈને તેઓને પણ તેઓને પણ સારું ફીલ થયું હતું એક પર્યાવરણના બચાવ માટે આ જે પ્રોજેક્ટ હતા એમને ગમેલા હતા થેન્ક યુ